ગાંધી જયંતિના શુભ દિવસે ડભોઇ સ્વામિનારાયણ મંદિર ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બે ઓક્ટોબર બે હજાર ચોવીસના ગાંધી જયંતી શુભ દિવસે ડભોઇ સ્વામિનારાયણ મંદિર ખાતે ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયુષ બ્લડ બેંકના સહયોગથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના પ્રમુખ દિલીપભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી સુધીરભાઈ બારોટ, નગરપાલિકા સદસ્ય મજૂર સલાડ તેમજ કાર્યકરો ઉપસ્થિત રહી ગાંધી બાપુ અમર રહો, મહાત્મા ગાંધી બાપુ અમર રહોના સૂત્રોચ્ચાર સાથે ગાંધી વંદના સાથે ગાંધી બાપુની ભજન ગીત, માનવ સેવા એ જ પ્રભુ સેવા, ઈશ્વર અલ્લાહ તેરે નામ સબકો સંમતિ દે ભગવાનની જેમ રક્તદાન મહાદાનનું સુંદર આયોજન કરી રક્તદાતાઓ રક્તદાનની એકસો આઠ જેટલા બોટલ રક્તદાતાઓએ રક્તદાન આપીને ગાંધી બાપુની જન્મ જયંતિની ઉજવણી પ્રસંગે માનવ સેવાનું કાર્ય કર્યું હતું.
આજરોજ ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીજી બાપુની જન્મજયંતિ નિમિત્તે અહીંયા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકોને જરૂરિયાત હોય તો રક્ત મળી શકે. સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રીની પણ આજે જન્મજયંતિ, તેને સાચી શ્રદ્ધાંજલિ મળે અને રક્તદાન એ મહાદાન છે અને બાપુજીની બાપુને આજે સાચી શ્રદ્ધાંજલિ આપવા કોંગ્રેસ પરિવાર દ્વારા આ અમે આયોજન કર્યું છે. ને વધુમાં અહીંયા આયુષ બ્લડ બેંક ડભોઈમાં બી છે, તો લોકો બરોડા સુધી આપવા ના જવું પડે અને અહીં લોકો આપવા માટે બધા આવ્યા છે અને પચાસથી વધારે યુનિટ અત્યારે અમારા થઈ ગયા છે અને આગળ પણ હજુ વધશે એક વાગ્યા સુધી સોથી.